Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ, મોટલા મોટલા ભરે સીતારામ.
હમ ઓ તો બધા કી દાયરો બધો મજામાં છે ને?
હમ મજામાં છે
હમ હવાણ છે ને? હમ હા, અમે તો મુરાને પંદરે મજા જ કરીએ.
કઈ મજા ને કઈ સજા.
સજા કેવાની હે કઈ ખબર ન પડી એમાં.
આપણે કે કઈ કારક એવો કવેલો કામ કરવાનું ન હોય ત્યારે સજા ઈ ઈ એવી રીતના કઈ.
એટલે કામ તો કરવું જોઈએ ને.
હા, હમ
હા, કામ કર્યા વગર થોડો દિવસ જાય, કઈ જાય?
જો હમણાં જ એવા કામ કરીને છે તો પૈસા
ઓ વચ્ચે બસ જો કેરોમી કરતા, કેરોમી થોડું ઘણું કામ કરવાનું હતું એ બધું કરી લીધું અને હવે બધી તૈયારીઓ હાલે છે તે એકતા.
એ ધીમે ધીમે આખરી ઓપ આપતા જાય બધા કામને.
હા, એટલે India આવવાની તૈયારી બધી હાલે છે. તે મીનવાઇલ પાંદડાની મેં કીધું વાતો કરતા જઈએ, એમાં કાં વાંધો એમ, બરાબર ને?
હા, તો કરાય જ ને.
હા, તો મારે છે ને વાત એ કરવાની છે કે જનરલી આપણે માનો કે ચાલીસ તેતાલીસ વર્ષથી અહીંયા સેટલ હોય આપણે એમ UK માં.
હમ UK માં. હમ
હમ India થી આવ્યા ને તેતાલીસ વર્ષ થઈ ગયા, સેતાલીસ વર્ષ થઈ ગયા અને આપણે અહીંયા સેટલ થઈ ગયા ને વસીતાના જો આપણે ડિપોર્ટ કરે તો શું કરવું એમ?
શું કરવું એ તો થિંક કરવું પડે ભંડારાની કે આપણે બધાને આપણે બધાને થિંક કરવું પડે.
હે હા, કારણ કે અત્યારે કઈ કહેવાય એવું નથી અત્યારે. હા, આમાં આમાં તો ક્યારે રૂલ્સ ચેન્જ કરે કઈ જો કે આ શું વળી પાછો ડિપોર્ટ કરવાની વાત કરીએ.
હા, એટલે કરીએ તો બીજા બધા ફારમાં પડે જાય, એના કરતા તો ફાર ન ખાતો.
હા, ના ના, એવી એવી પાર ન એવી પાર ન ખાતા, પણ પણ એવું બન્યું છે એમ. એટલે એના ઉપરથી મારે તમને વાત કરવી કે એક ભાઈ છે ને અહીંથી UK થી ઓસ્ટ્રેલિયા ગયો હતો.
હમ હમ ઠીક.
ઓસ્ટ્રેલિયા બાર વર્ષનો હતો ત્યારે એના મા બાપ ભેગા ગઈ હે ત્યાં ને, એટલે સેટો ઓગણીસો ને એકાસીમાં લગભગ એમ.
હા, ના ના,
એટલે આજથી લગભગ આમ કે કેટલા વર્ષ થયા, તેતાલીસ વર્ષ થઈ ગયા, ફોર્ટી થ્રી યર્સ, રાઈટ?
હમ તો હા,
તેતાલીસ વર્ષ પહેલા એ માણસ અહીંથી ગયો હતો. તે હવે અહીંયા ના તા બાર વર્ષનો હતો એટલે કંઈ એનું બીજું ઓલામાં કંઈ સિટીઝનશીપના ને ત્યારે કંઈ એવું હતું નહીં, કારણ કે આ કોમનવેલ્થ કન્ટ્રીમાં આવે ને ઓસ્ટ્રેલિયા ને UK ને બધા એક જ હોય.
ઠીક.
એટલે એ ત્યારે તો અમેરિકા જવાતું હતું અહીંથી સીધે સીધું. અમેરિકા તમે જાઓ તો અમેરિકા તમને જાય એટલે તમને ત્યાં રેસિડેન્ટ પરમિટ આપી દેતા હતા ને કે રહ્યો, નો પ્રોબ્લેમ, કંઈ વિઝા બીજા કંઈ બીજી જરૂર જ નથી કોઈ વસ્તુની.
હમ હા, ઓહો,
આપણા ઓલા ભાઈ મહેમાન આપણે આવ્યા હતા એ બધા એમ જ ગયા ત્યારે.
ઓલા અમારા અમેરિકા વાળા ભાંડરડા નતા આવ્યા?
ઈ ઈ લગભગ એમાં એ ગયા લગભગ એટી ફાઈવ એટી સિક્સમાં એટી સિક્સમાં ગયા, નાઇન્ટીન એટી સિક્સમાં, રાઈટ?
ઓહો, તે
તો એની જેમ જ એટલે આ ભાઈ પણ ગયો તો, તે ગયો એટલે પછી મોટો થયો મોટો થયો ને પછી કાયમી લાગ્યો ને પછી ઘર કર્યું નહીં. આપણે ઘર તો કરે ને મોટા થાય એટલે. હે હા, ઘર કર્યું,
ઘર કર્યું નહીં તો કે ઝૂંપડામાં કે રહેતા હોય.
ઘર કર્યું સમજો ને બનાની કે એટલે હગાઈ કરીને લગ્ન કર્યા ને એમ. હા, ન્યા ન્યા એમ કે ન્યા પછી જે બાઈ મળે જાય એટલે ન્યા લગ્ન તો કરેલીએ, લગ્ન કર્યા ને પછી છોકરા થયા ને છોકરા એ પણ હારી પટથા થયા એમ, શોખ થયા છ છોકરા.
હમ. મારા ભગવાન દયા થાવતી થોડી.
હા, એટલે ભગવાનની તો દયા હોય તો થાય એવું કઈ નંબરે. હમ ને પેલા તો આપણા ડોહાને પેલા ખબર છે ને બધા મોટા જાજા છોકરાઓ તો એ એ બધા, કારણ કે એ ખબર પડ્યા કે આમાં બે બે કરવામાં તણાઈ જાય એમ, કે બે કરીએ એમ તો આખું આંખ્યું ઓડે આવી જાય, ખબર છે, મોટા કરવા એટલે અત્યારે છોકરાઓને.
એમને આ આ આ આ કન્ટ્રીમાં બહુ હાર્ડ હે કે family નો હોય, family નો હોય આ પછી
હા, બહુ હાર્ડ એમાં આ કન્ટ્રીમાં તો બહુ જ હાર્ડ એમ. હા, પણ તો એ માણસો છે એમાં એમાં નથી કે કઈ નથી કરતા. આ માણસો શું કરે ખબર છે ને તમને, કે આ માણસો છે ને અમુક માણસો તો આજ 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 છે એની પાસે, રાઈટ, કામ ધંધો, ફેક્ટરી ફેક્ટરી ખોલે તે
એ થોડું એ થોડું વ્યાજ બી રાખો તો.
બેનિફિટ ખાવા માટે થઈને. ખોટું નથી, હકીકત કહું છું, આ અહીંની હકીકત છે એમ, હે કઈ ખોટી વાત નથી કરતો એમ.
હમ. હા,
ઘણા આના માટે થઈને એ, એટલે એવું નથી કે ખાલી આપણા જ, આપણાની વાત નથી કરતો, ઇંગ્લિશ પીપલની વાત કરું છું એમ, કે એ લોકો કામ કરવું નથી ને બસ ચાર પાંચ છોકરા હોય તેનો બેનિફિટ આવતો હોય તેને બેનિફિટ ઉપર જલસા કરે ને મોટા કરે.
કામ નથી કરો. હા હા.
એક જે જરાક મોટું થઈ હોય તો બીજું આવે ને બીજું આવે, ત્રીજું આવે ને ત્રીજું, ચોથું, એટલે એને વાહે જ રહીએ, એટલે કામ તો કરવું ન પડે.
ઓ
હે હા, ને ઓલા ભાઈ જે હોય ને ભાઈ રીતા ભાઈ એક જ ન હોય, કદાચ બીજો હોય પાછો, એમાં કઈ બદલાવતા રહીએ ત્યાં પછી એમાં.
આપે તે ગવર્મેન્ટ ના એ તો વધારે. આ કા એ પાટા ઉપર, એ પાટા ઉપર કાં છે યાર.
ના ના, પણ કઈ ખોટી વાત આવી તો કીજો. જો માંડણાને કે તમે ઘણા ઘણા વખત કહે કે આ તો હાવ ખોટા બોલે, ખોટા નથી બોલતો, આ હકીકત કહું છું તમને, અહીંની હકીકત છે આ.
નહીં તો છે એવું, પણ આ બધા આ પાછો જોક થઈ જાય.
હે ના, પણ જોક નથી, આ આમાં હકીકત છે ને આવી રીતે થાય છે ને થઈ રહ્યું છે એમ, એટલે બ્રિટનનું એમ, UK માં પણ એમ. તો બીજેમાં ત્યાં ઓસ્ટ્રેલિયામાં અહીંયા ઓસ્ટ્રેલિયામાં અહીંયા બેનિફિટ ને બધું છે, એટલે ન્યાય પણ થતું હોય કદાચ બન્યું એટલે. પણ આ ભાઈ છે ને એ પછી ત્યાં છોકરા થયા ને છોકરા છોકરાના છોકરા થયા, લગભગ દસ તા ગ્રાન્ડ ચિલ્ડ્રન છે એને ભાઈ હટાણે દસ.
બસ આપડે બેસી યારના તો દહ હોય ને.
હા, તો સો સો છોકરા સો છોકરા તો હોય ને પાછા એમ.
હોય હોય, હા તો હોય.
હે, તો એવડું મોટું કુટુંબ. અને આ ભાઈ છે ને ભાઈ પણ બહુ પછી કામનો જરાક આરહુડો તો હું તો જ એમ થોડોક, ને એ જોયો તો જ તમને ખબર પડી જાય કે એ આરહુડો જોઈએ એમ, પછી ફોટામાં તમે જોયો એટલે.
હોય.
હે, તે એની બોલા ખબર નહીં પછી ત્યાં બેઠા બેઠા માણસ કેવાય કે કરે તે એની હે ને ઓલી ડ્રગની લત લાગે ગઈ, કેનેબિસ.
હમ.
તે એને ઓલે ડ્રગ જોઈએ કેનેબિસ એટલે ખબર હે ને, ગાંજો બાંજો આપણે અહીંયા India માં કહીએ ને એવું બધા એમ.
છે
તે હવે એ તો આ ઇલીગલ છે અહીંયા ઓસ્ટ્રેલિયામાં,
છે.
તો એ પછી પાછો પછી પાછા જરૂર પડે એટલે પાછા સપ્લાય કરે તો જ થાય ને, નકર તો પછી એમાં પાછા પોતાનો ખર્ચો ક્યાં કાઢવો એમ.
હમ
એટલે એ પાછો સપ્લાય કરતો અહીંયાથી એમાં પકડાઈ ગયો, એમાંથી પકડાઈ ગયો પકડાઈ ગયો એટલે જેલ આવી.
એમાં માટે એમાં માટે પકડાણો.
જેલ આવી તો છ વર્ષની જેલ.
એક બે ને.
હા, એક બે નહીં, છ વર્ષની જેલ.
હમ
છ વર્ષની જેલ આવીને પછી જેવો છૂટ્યો એટલે સીધે સીધો એની પેલા ડોક્યુમેન્ટમાં તો ખબર હોય ને કે આ તો એની છે ને સિટીઝનશીપ ત્યાંની નહોતી લીધી એમ, ઓસ્ટ્રેલિયાની, હજી UK ની જ હતી.
હા, UK ને હતી, ઠીક.
અને ઓસ્ટ્રેલિયામાં એવો કાયદો છે કે કોઈ પણ માણસ, બહારનો માણસ, રાઈટ, એટલે ત્યાંનો સિટીઝન ન હોય અને બહારનો માણસ કોઈ પણ પકડાય આવા કોઈ પણ ગુનામાં, તો જો વરસદીથી વધારે સજા થાય ને એટલે એની સીધો ડિપોર્ટ જ કરે એ કન્ટ્રીમાં, જે કન્ટ્રીમાંથી આવ્યો હોય ત્યાં.
હા, ક્રાઇમ કરે તો હમ હમ અરે ફાટતો જાય.
હા, તે આણી છે ને પછી એના family ને ન મળવા દીધો, કોઈને મળવા ન દીધો.
અરે રે બિચારાને
અને પછી તો રાડ્યું નાખતો હતો ને રોતો હતો ને રહકતો હતો, પણ પછી કામ થાય અહીંયા, હે ગુનો કર્યો હતો એટલે એ કે સજા આવે એટલે એને હે ને હવે UK માં ડિપોર્ટ કર્યો છે એને અહીંયા, આ પાછો મોકલી દો તેતાલીસ વર્ષ પછી.
જતા કરે. પાછો મોકલો. હા.
તે કે મારે ત્યાં કોઈ નથી, મારું તો family અહીંયા છે ને બધું અહીંયા છે એમ કે એ કે જે હોય હવે એ કે એટલે કાયદો એટલે કાયદો એમ.
હમ
અને પછી મળવાય ન દીધો, family ની ન મળવા દીધો, કોઈની નહીં.
અરે રે
તો એ કે મારે વા શું કરવું, તો એટલે એમ કે ત્યાં સુધીનું કે વાંધો નહીં, તો કે એક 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 અઠવાડિયાના હે ને આમ તને પૈસા આપશું ત્યાં રહેવાના એ કે.
UK બધું જવા
હા, પણ તું તું આ ન જોઈએ કે હવે.
જવા દે.
એટલે આવા કાયદા આ લોકો ટૂંકમાં આવા કન્ટ્રીમાં હોય છે બધા કાયદા. એટલે આપણે આમાંથી શીખવાનું એ વસ્તુ છે કે ગમે ત્યાં કાંઈ જાય ને આપણે કોઈ પણ જગ્યાએ તો આપણે આવો કોઈ ક્રાઇમ ન કરીએ, રાઈટ, ને સરખી રીતે રહીએ ત્યાં એમ.
હમ
મેઇન શીખવાનું આ વસ્તુ છે એમ. આમાંથી આ બીજું કંઈ કારણ નથી, આ બ્લોગ બનાવવાનું કારણ આ વસ્તુ છે કે જે આપણા અહીંયા ઘણા ઓસ્ટ્રેલિયામાં જાય છે ને બધે બધી બધી જગ્યાએ, આ યુરોપમાં બધી જગ્યાએ ગમે ત્યાં બધી જગ્યાએ જતા હોય, પણ ત્યાં છે ને આપણે આપણો ધંધો કરાય, આપણી રીતે વર્ક કરાય, કામ કરાય, બધું કરાય, મહેનત કરાય, રાઈટ.
બધે જાય અત્યારે તો બધે છોકરા
પણ આવા કોઈ ધંધા કરાય નહીં કોઈ જાકબના, આપણે જાકબના ધંધા કહીએ ને, નથી આના જાકબના નહીં એ વાત.
નથી આ નાખી આપણે તો કઈ ભાષા આવે નથી આ.
એટલે આ મૂળ છે ને હસતા હસતા બનાવ્યું બ્લોગ, પણ જાણવા જેવું છે એમ.
પણ આમાંથી ઘણું જાણવા જેવું. હમ
એટલા માટે મેં કીધું હા ને પાંદડાને વાત કરવી મારે ખાસ કે છે ને આવું કામ કોઈ પણ કોઈ પણ આવો, તમે ભણવા આવો, ભલે કામ કરવા આવો, કોઈ બિઝનેસ વિઝામાં આવો કે ગમે એ આવો, પણ છે ને આવા કંઈ કરતા નહીં કોઈ દિવસ, નહીતર ગમે ત્યારે ગમે એ વસ્તુ થઈ શકે એમ ટૂંકમાં.
હમ હમ બીજું મારે એક કેવું બાંડરામને એ ખબર ને, હું આજે કાલે કે બેઠી હતી ને એક ન્યૂઝ સાંભળતી હતી, કેનેડામાં એટલો ભયંકર અકસ્માત થયો.
હમ હા
અટાણે આ બધા યંગસ્ટર બધા બારે ભણવા જાય, બધા કઈ જોબ માટે જાય, ગમે એ જાય, એટલી એક રિક્વેસ્ટ કરીએ કે હે ને રૂલ રેગ્યુલેશન એ કેવી રીતના થયો મને કઈ ખબર નહીં, પણ હે ને શાંતિથી હલાવવાની હરખી રીતે
આ ઈ ગાડી ગાડી બે ગાડીની હોય ને, ગાડી વાળો ને. હા, ગાડી છે ને, ગાડીને ભટકાણ ગાડીનો એક્સિડન્ટ થયો, એમાં બે જણા મરી ગયા.
બહુ છે એમાં બી. અને બીજા બે હજે લગભગ.
હા, ચાર જણા હતા, ચાર છોકરા, એટલે એ ભણવા તરીકે ભણવા ગયા છે ત્યાં ને.
હા હા, એટલે જો અટાણે બિચારા કેવું એ રીતના એના પેરેન્ટ ને બધા India માં family કરતા હે.
એટલે એ બે બે ન્યા ઓફ થઈ ગયા છે ને બે જણા અત્યારે હોસ્પિટલમાં છે, એ પણ ક્રિટિકલ કન્ડિશનમાં છે.
હા, ક્રિટિકલ કન્ડિશનમાં એ મેં સાંભળ્યો.
ને સામે એક બાઈ હતી જે ભટકાણી, એ બાઈ પણ અત્યારે હજી ઓલામાં છે, હોસ્પિટલમાં છે.
હા, એટલે જ ને કે એટલે કે આપણે તો બધાને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ,
રાઈટ, તો આપણે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, આપણે ભલે ઇન્ટરનેશનલ તમે ત્યાંથી પરમિટ લેતા જાઓ, ડ્રાઇવિંગ લાયસન્સ લેતા જાઓ, પણ ધ્યાન રાખવું પડે ને બહુ સરખી રીતે ચલાવવું પડે એમ.
લેતા આવ્યા હોય, હા આવે ને તમે લીધું હોય.
આપણે યંગસ્ટરને થોડુંક છે ને, આપણે ત્યારે હોય, આપણે પાસે એનર્જી હોય ને આપણે એમ થોડુંક હોય કે ના ના ઓહ આપણે શું કંઈ ન થાય એમ, રાઈટ?
હમ એટલે જ ને કે બહુ
એટલે એવું ન કરવાનું અને લિમિટમાં ચલાવવાની, એને પ્રમાણે જે કાયદા હોય એ પ્રમાણે એટલી જ લિમિટ હોય. એટલે અહીંયા સેવન્ટી માઇલની છે મેક્સિમમ, સેવન્ટી માઇલ જ ચલાવાય, ઉપરથી જાઓ તો પાછા એના ઉપર પોઈન્ટ ચડે, તમને ફાઇન થાય, બધું થાય.
ચલાવે બધુંય થાય, એ થાય ને એટલો ભગવાને આવો અવતાર આપ્યો તો હું કામ એવી રીતના કરે ને આપણે જવા દઈએ.
હા, અને આપણે એટલે વાંથી મહેનત કરી કરીને એટલે બધા અહીંયાથી જો ને છોકરા એ ત્યાં ગયા તો ભણવા ગયા તો એને એટલી ફી ભરી છે, હે, એને બધું એટલી મહેનત કરી છે, એ બધું કર્યું છે ને, તો મા બાપને બિચારાને વા શું થાય, કેવું થાય એમ.
હમ હા, વતન મા બાપ ને family મૂકે ને બધા એવું એ જ વાત છે. એટલે મારું કહેવાનું એક એ છે, મને તો ભાંડણાની કે જાજુ કઈ બોલતા આવડતું નહીં, પણ
હમ ના ના, ઘણું આવડે બોલતા હતા, પણ એ તો બોલાવવું મારે ભાંડણા કે
અમારે કાલે પૂરી બેન કીધું હતું કે
કાં પૂરી બની કીધું તું.
પૂરી બેને કીધું હતું કે હું લોક જોતી હતી ને તો કે બાબુભાઈ આવ્યા કે ઉપરથી કે તો કે મનીષા તો બેઠી બેઠી કે કે ખાલી કે કે ડોક હલાવે, કઈ બોલતી નથી.
જો આજે તે બોલે, હવે બોલે ને
મને કાલનું હું આવે.
એટલે હવે બોલશે એ, અત્યાર સુધી એને ખબર નતા એમ કે આમાં બોલાય એમ. તે ઠાવકો તો બંડળાને કે બસ તો એ હે ને આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને પાછો નવા લોકમાં કંઈક નવું લઈને આવીશું.
મહાદેવ ને પાછા નવું લઈને આવી હું.
હમ તો આવજો.